શહેરના કુંભારવાડા વિસ્તારમાં અપંગ યુવક ઉપર છ શખ્સોએ જીવલેણ હુમલો કર્યો હતો, જેનો સીસીટીવી વીડિયો સામે આવ્યો. શહેરના કુંભારવાડા માઢિયા રોડ પર આવેલા મોહમ્મદ મસ્જિદ પાસે રહેતા અને ચોકીદારી કરી પરિવારનું ગુજરાન ચલાવતા અકરમભાઈ નામના અપંગ યુવક ઉપર છ થી સાત શખ્સોએ જૂની અદાવતને કારણે રાત્રિના સમયે તલવાર, પાઇપ, ધોકા વડે હુમલો કરી નાસી છૂટ્યા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. બનાવમાં ઈજાગ્રસ્ત અકરમભાઈએ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
આના ભાઈને પાડ્યો લેવા દેવા પાડોશી છે આપણા. એ ને બે બેઠા હતા. નીકળું છું, નીકળું એટલે ફોન કરું. મીડિયમ
પાણીમાં અને પગમાં.
આના ભાઈને.
લોહી નથી.
કે તમારું નામ?
મારું નામ અકરમ ગનેજા ઉર્ફે રાજુ તરીકે બોલાવે છે ભાઈ.
કઈ જગ્યા રહ્યો ભાઈ?
મોહમ્મદી મસ્જિદ પાસે રહું છું.
શું બનાવ થયો?
બનાવ એવું થયું કે હું ચોકીદારી કરું છું ભાઈ, ને હું છું અપંગ, બરોબર છે. મારા મમ્મીનું હું ગુજરાન ચલાવું છું, ઘરમાં કોઈ છે નહીં, મારા બે ભાઈઓ નોખા રહે છે, બરોબર છે. ને હું ચોકીદારી કરું છું ને આવીને મોહમ્મદી મસ્જિદ પાસે જ તે, બરોબર, મોહમ્મદી મસ્જિદ સલીમભાઈની દુકાન, બરોબર, કુંભારવાડા, બરોબર છે.
કઈ જગ્યા ચોકીદારી કરો? કઈ જગ્યા આવી? કઈ જગ્યા?
ને આવીને મને આ સાત જણા હતા અજાણા, એકનું નામ આવડે છે, બાકી છ શખ્સો કોણ હતા એ મને નથી ખબર.
શું નામ?
એકનું નામ ઢબુ છે, બાકી અજાણા છ શખ્સો હતા એ મને નથી ખબર.
શું હથિયાર હતો ભાઈ પાસે?
તલવારું ને ધોકા
મારવાનું કારણ કંઈ?
મારવાનું જૂની અદાવત હતી બધી.
ઓકે. કેદી બાંધણ લાગી હતી પેલી?
શનિવારે રાત્રે પોણા અગિયારે
પછી અત્યારે તમને ક્યાં મારવામાં આવ્યા?
અહીંયા વાયામાં પાઇપ માર્યા ને પગમાં પાઇપ માર્યો એક.
આ વિશે પોલીસ ફરિયાદ કરી ભાઈ?
હા, કરી છે પોલીસ ફરિયાદ ભાઈ.
ઓકે.